હાલો મિત્રો, કામ કરો બધાય મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે હવા બાર. આપણે નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા હે, નાસ્તો પાણી કરી લીધો હે અને કામે આપણું બધું થઈ ગયું હે. તો આજ જો બારોબાર સાટા આવે હે તો લુગડા તા ધોઈ નાખ્યા હે, પણ હવે હે ને ફૂકા હે નહીં તો વાંધો નહીં. હવે પછી આપણે થોડાક નીતરી જાય પછી આપણે લઈ લીધું એને ઘરમાં, કેમ કે આપણે ઘરમાં ઓલરેડી એક દોરી બાંધી જ છે. ને આ જો મેં ઉપર વીકવાતા અગાસીમાં તડકો સવારે ઠાવકો નીકળ્યો તો તો હું ઘાયલો ઉપર મેળી ઉપર નાખી આવું તો થોડાક તપી જાય. તો હજી તો કલાક બે કલાક થઈ તો મેં અંધેરો હું ઘાલો, હવે એને તો હુકાઈ ગયા એને તો અંદર લઈ લો. આપણે જો ઘરમાં દોરી બાંધી જ છે આપણા બેન હે ને તુબાબેન, તુબાબેનના કપડાં ઘરમાં હુકવવાના જ હોય. કા તુબા? એ જો અટાણે ઉઠી જ છે, હજી મોઢામાં આંગળા નાખ્યા હે. ને મારે હે ને દૂધ ફાટી ગયું હે. કાલ હે ને બે બે દૂધ થઈ ગયા હતા, તો મને એમ કે હું પછી નિરાંતે ટાઈમ મળીએ ને ત્યાં હું ગરમ કરી લઈ, પણ મને છે ને સેલી બાકી પરવાર જ ન આવી. તો આરહમાં ને આરહમાં છે ને મારું કામ બગડી ગયું. એક દૂધ રહી ગયું પણ એક દૂધ છે ને ફાટી ગયું. જો હવે આનું દહીં થાય નહીં. સાયખું હોત ને પહેલાં તો દહીં જામી જાત, પણ મેં સીધું હે ને ચૂલે જ ચડાવી દીધું ટોપડીમાં, તો ગરમ થયું ને તો ત્યાં હે ને ફાટી ગયું, ફોદા ફોદા થવા માંડ્યું. તો હવે વિચાર હે કે આની હે ને રસમલાઈ કરી નાખું તો વાહાનાને ભાવે ને તો ખાવું ને અમે બે બે ચમચી મારીશું એમાં. તો જો ફાટી ગયું ને. તો હવે હે ને એટલી ખબર પડે કે જ્યાં દૂધ આવે ને ત્યાં છે ને ગરમ કરી નાખાય. લાઇટના ભરો હે કે ફ્રીજના ભરો હે ન રહેવાય, કંઈ દગો દઈ દે, કંઈ નક્કી ના હોય. ફ્રીજમાં તો મૂક્યું હતું પણ હે ને ફ્રીજે પણ દગો દઈ દીધો. હા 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 હા. કેમ કે છે ને અહીંયા તાજા દૂધ તો આવતા ન હોય, સવારનું હાંજનું દે ને હાંજનું હોય હવારે દે. અમે લઘુતા કરેલું હે પણ તો એ હે ને ભરોસો ન આવે. આપણે ગામડામાં લઘુ કરેલું હોય તો તાજે તાજું જ દૂધ આવે ને અહીંયા તો આપણે લગવા મેરાથી આપણે લગવું બાંધ્યું હોય ને તો કંઈ નક્કી ના હોય, કંઈક વાહી દૂધે કપડાવી દે. તો મને લાગે કે આ છે ને વાહી દૂધ આવી ગયું તો એટલે બગડી ગયું. ઓલું ન બગડ્યું, આ બગડી ગયું. હા, શું છે મમ નથી ખાવું તાલે? હે આઈ જી જી તું બા ઉઠીને નો નાસ્તો કરે, નો પાણી પીએ, નો સા દૂધ પીએ, કઈ નહીં. ઉઠીને ઘૂમરા જ મારે. પછી ગાડી પાટે ચડે ને તો પાણી માગે, તો વળી કંઈક ખાવું જોઈએ ને, બાકી ઉઠીને તો એને કઈ ન જોઈએ. કા બેન? ઓહો ઓહો, ગાડી તો મૂલમાં જ હોય, ગાડી તો મૂલમાં જ હોય. હા, ચકુના તો ગાડી મૂલમાં જ હોય. જો ખાવામાં મેં દૂધ ફાટી ગયું હતું ને તો રસમલાઈ બનાવી નાખી હે, બિરયાની હે, છાશ.
લઈ લે ચમચી, પી લે.
ચમચી લઈને ખા બે ચાલ. હાલ તું બા, તારે હું ખાવું? તુબારાનું? એ તુબા, તુબા તે વાઈટ રમે તો ગયો.
એમાં
ઓય મારે તને ખબર ન પડતી. આમાં નાખ દે વાટકામાં.
સમજી નામસે નાખ દે ખાય.
હા, નાખી લે.
તો જો અમે બેસી ગયા હે ખાવા ને વાગ્યા હે અટાણી બે, બપોરના બે વાગ્યા હે. હાલો તું બા મમ ખાઈ લ્યો. હાલો અબુ કે તો અબુ અબુ આગળ મોઢામાં ચમચી લાગી જાય. એને સેવ ટમેટાનું શાક કર્યું હે ને ખીચડી બનાવી હે ને તું બાજુ મારી વાહે આવી ગઈ હે. ખાઈનું વ્યારાનું હે ને અમારું થઈ ગયું હે ખીચડી સેવ ટમેટાનું શાક ને રોટલી. હવે એના પપ્પા છે ને પછી અમે ખાવા બેસ્યું ત્યાં સુધી એની વાટ જો હું કાં તું બા પપ્પાની વાટ જોવાની છે. ને મેં આગળ વિડીયો એડિટ કર્યો મારો આજનો હતો એ પાછો કાલે મારે એ નાખવાનો હોય, અપલોડ કરવાનો હોય. હમણાં વ્લોગ બહુ આવતા નથી, કંઈ કંઈક પોરા ખાતા ખાતા ઉતારું હું, કંઈક ટાઈમ મળે તો ઉતારું, નકર પછી આપણે રજા રાખી દઈએ. ને આગળ હું હે ને યુટ્યુબમાં વિડીયો જોતી હતી ઠાકોર ફેમિલીના, તો તમે ત્યાં જોતા હોય કે ન જોતા હોય પણ મને છે ને એના વિડીયો જોવા બહુ જ ગમે, તો હું એને કાયમ એનો એપિસોડ જોઉં જ. તો હે ને એના જમાઈનું હે ને મૃત્યુ થઈ ગયું. જાતા હતા કેદારનાથ ફરવા ચાર જણા દોસ્તાર, તો હોની સ્પીડમાં ગાડી જાતી હતી તો ગાડી હે ને હેઠી ઉતરી ગઈ ને રોડથી, તો ન્યા ન્યા એનું હે ને મૃત્યુ થઈ ગયું હે. તો કાયમના વ્લોગ જોતા હોય તો થોડુંક આપણે ઓલું થાય, દુઃખ થાય એમ કે હોયા ગયા એમ. તો ગમે ત્યાં જતા હોય તો બાપા ધ્યાન રાખાય, ગાડીની સ્પીડ ધીમી રાખાય, મોટરસાયકલ હોય કે ફોર વ્હીલ હોય. તું બા મને ખવડાવવા આવી, ધ્યાન રાખાય. કારણ રોડના સાધનના કંઈ ભરોસા કરાય નહીં, કઈ ઉપર વાળો ખેંચી લે, કઈ નક્કી ના હોય. તો જો ધ્યાન રાખાય, બીજું કામ. તું બાજુ ખાટલા હેઠેથી વીણી વીણી મને દેવાય ગયા. અબુ કરે અબુ પાછી વીણવા જાહે. ખાટલા હેઠે સેવ ધોઈ ત્યાંથી વીણી વીણી મારા મોઢામાં નાખવા આવે. કેમ આમ કેમ પોતે મોઢામાં નહીં નાખે પણ મારા મોઢામાં ધરાર દેવાય છે. તો જો આવું વાલે હે ને આજનો તમને મારો વ્લોગ કેવો લાગ્યો? જો વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.